નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ હવામાન વિભાગને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ. જી આ મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો છ જિલ્લામાં ભારે વરસાદનું એલર્ટ જારી. વિગતવાર વાત કરવામાં આવે તો ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી વરસાદ થંભ્યો હતો, પરંતુ હવામાન વિભાગે ત્યારે તાજેતરમાં જ પરંતુ હવામાન વિભાગે તાજેતરના કાઉન્ટના ત્યારે મિત્રો મુજબ વરસાદી સાથે એલર્ટ જારી કર્યું છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ જણાવી દઈએ કે વરસાદની આગાહી સાથે એલર્ટ જારી કર્યું છે. દસ ઓગસ્ટ અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, દમણ અને નવસારી ત્યારે મિત્રો દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે. વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો જ્યારે અન્ય જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યો છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.